થાય, આવડા દાનવીર દાતાશ્રીઓ આપણી સાથે હોય, આપણે ભવ્યતાથી ભવ્યતા રીતે ઉત્સવ ઉજવી રહ્યા રહીએ, પણ તેમ છતાંય વાલા ભક્તજનો, આપણને એ વાતનો આનંદ થાય કે આપણી વચ્ચે એવા એક વ્યક્તિ બેઠા છે અને એ વાતનો આનંદ હોય કે એ પણ દરબાર હોય કે એ અમારા દાદા ખાચરે જેમ સ્વામિનારાયણ ભગવાનને ગઢપુરની અંદર 29 વર્ષ સુધી સાચવ્યા, એવો ને એવો હેત અને પ્રેમ ધરાવનાર દરબાર હોય તો મારા વિરેન્દ્રસિંહ બાપુ. જ્યારે જ્યારે સંતો નાના મોટા કોઈ પણ કાંઈક સેવા સોંપે એટલે તરત જ બાપુ હાજર હોય છે. એવા કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ શ્રી અને રાપર મત વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાની સેવાકીય પ્રવૃત્તિની અંદર વાલા ભક્તજનો, 2017ની અંદર દુષ્કાળની પરિસ્થિતિ હોય ત્યારે આ સમગ્ર વાગડમાં જેટલી જેટલી ગૌશાળાઓ હોય એ ગૌશાળાની અંદર વાલા ભક્તજનો, કારણ કે આ હિન્દુના દીકરા છે ને એ ગૌ માતાનું રક્ષણ કરો એ પણ પવિત્ર ફરજ હોય. સંતના આશીર્વાદ પ્રાપ્ત થાય, ગાય માતાના આશીર્વાદ પ્રાપ્ત થાય, વડીલોના આશીર્વાદ પ્રાપ્ત થાય, ત્યારે જ આપણા જીવનની અંદર ઊંચા શિખર ઉપર આપણે પહોંચતા હોઈએ છીએ. આજે બાપુ ઊંચા શિખર ઉપર પહોંચ્યા હોય તો આ તમામ બધાએ મોટા મોટા સંતો હોય કે પછી મોટા મોટા વ્યક્તિના આશીર્વાદ એમના ઉપર રહ્યા છે. અને વારે વારે હું તો કહું છું, કચ્છ જેના હૃદયની અંદર છે અને કચ્છના હૃદયમાં જે બાપુ રહ્યા છે એવા વિરેન્દ્રસિંહ બાપુને બે હાથ ઊંચા કરીને જોરદાર તાળીઓથી વધાવીએ. અને વાલા ભક્તજનો, મોટામાં મોટું કામ તો આપણા માટે બાપુએ એ કર્યો કે કદાચ આપણે ગઈકાલે અમે બધા સંતો ભેગા થયા અને પ્રશ્ન એ આવ્યો કે હવે આપણી કથા પ્રસંગ થશે કે નહીં, આગળ આપણું કાર્ય વધશે કે નહીં. પણ એ વખતે અમારા સંતોની સાથે બાપુ ભેગા ભર્યા અને બાપુએ કીધું કે સ્વામી ચિંતા ન કરો, આપણું કાર્ય છે ભગવાન પૂરું પાડશે, અમે તમારી સાથે છીએ. અને આ સમગ્ર એમના જે કમિટીના મેમ્બરો હતા એ આપણી સાથે રહ્યા અને ખૂબ વાલા ભક્તજનો એમને આપણને સાથ આપ્યો છે. ત્યારે આજે આપણે સરસ રીતે મંદિરનો લોકાર્પણ વિધિ પણ ગઈકાલે જોરદાર કર્યો અને સાથે સાથે અત્યારે બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ છે, ત્યાં કને પણ બાપુ ગયા. અને હવે મારે બાપુને બોલાવા છે કે બાપુ પધારો. આજનો દિવસ એટલે મંગલમય દિવસ છે. આપણા ઉપર તો બહુ મહાપુરુષોના આશીર્વાદ છે, પણ આજે એવા આશીર્વાદ મારે અપાવવા છે. પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી આજે રાપરની આ ધીંગી ધરામાં પધાર્યા છે, ભુજ મંદિરના મહંત સ્વામી પધાર્યા છે. આપ જે કાર્યરથ લઈને નીકળ્યા છો એ કાર્યને આગળ વધારવા માટે 5Gની સ્પીડની સાથે કામ આગળ વધે એમના માટે આવા મહાપુરુષોના આશીર્વાદ ખૂબ જરૂરી છે. ત્યારે આવો વાલા ભક્તજનો, પૂજ્ય હા, સાથે સાથે વાલા ભક્તજનો, અહીંયા બાપુ આવ્યા હતા. અમે જ્યારે લોગો લોન્ચ કર્યો ને ત્યારે બાપુ પધાર્યા હતા અને બાપુને એમ થયું કે અમારા પૂર્વજો જ્યારે દાદા ખાચરે ભગવાન સ્વામિનારાયણ સંતોને સાચવ્યા અને ખૂબ સેવા કરી, ત્યારે મારે પણ આવો સરસ મજાનો મંદિર થતો હોય તો રૂપિયા 11 લાખની સેવા મારે પણ કરવી છે. ત્યારે આ વિરેન્દ્રસિંહ બાપુના પરિવાર તરફથી રૂપિયા 11 લાખની પણ સેવા વાલા ભક્તજનો પ્રાપ્ત થયેલી છે. અને કોરોના કાળની અંદર પણ અનેક જગ્યાએ વાલા ભક્તજનો રસોડા ચાલુ કરી કેમ મારું વાગડ છે આગળ આવે અને વાગડના નાના મોટા ભાઈઓને તકલીફ ન પડે એના માટે કરી અને વાલા ભક્તજનો અનેક જગ્યાએ રસોડાની સેવા પણ એ વખતે કરેલી હતી. 114 દીકરીઓના એમણે કન્યાદાન પોતાના એકલા હાથે કરેલું છે. ભાઈ, આ ક્ષત્રિય અને સુરવીરા લોહી છે અને આ દીકરા કે દીકરી એ અમારા છે. અને બિફોર જો એમાં ખરાબ પરિસ્થિતિ જ્યારે ઊભી થઈ હતી ત્યારે પણ એમના દ્વારા પૂર્વ નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજાનો પણ એવો જ સેવાભાવ રહ્યો હતો. અને આ મહોત્સવની અંદર પણ વાલા ભક્તજનો બહુ મોટી સેવા કરી છે. અને સાથે સાથે સરકારની ગ્રાન્ટમાંથી 4200 કરોડનો ગ્રાન્ટ વાગડને આગળ લાવવા માટે પરિશ્રમ કરી રહ્યા છે. અને વાલા ભક્તજનો, હવે તો બાપુ ઘનશ્યામ મહારાજ આવી ગયા એટલે તો અમારો વાગડ આગળ જ જવાનો છે, બાપ આગળ જવાનો છે. અને આજે આ જ્યારે વિરેન્દ્રસિંહ બાપુ અહીંયા આવ્યા હોય ત્યારે સમગ્ર એમની ટીમને પણ હું જરૂર યાદ કરીશ અને બાપુની સાથે એમના ટીમના જેટલા જેટલા ભક્તો છે એમને પણ હું અત્યારે અહીંયાથી આચાર્ય મહારાજ શ્રીના આશીર્વાદ જરૂરથી જરૂર અપાવીશ. પધારશે હઠુભા સોઢા, પૂર્વ નગરપાલિકા પ્રમુખ શ્રી હમીરસિંહ સોઢા, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી કૌશિકભાઈ બગડા, રાપર તાલુકા પંચાયતના પ્રતિનિધિ પ્રમુખ, જે જે ભાઈઓના નામ લઉં એ ભક્તો ઉપર આવજો. જયદીપસિંહ જાડેજા, રાપર તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન લાલજીભાઈ કારોત્રા, રાપર શહેરના ભાજપ પ્રમુખ અને લાલજીભાઈનો પણ અમને ખૂબ સહયોગ રહ્યો છે. મહેન્દ્રસિંહ વાઘેલા, રાપર તાલુકા ભાજપ મહામંત્રી, મહુભા વાઘેલા, રાપર શહેર ભાજપ મહામંત્રી, કિશોરભાઈ મહેશ્વરી, રાપર તાલુકા પંચાયતના સામાજિક ન્યાય, વણવીરભાઈ સોલંકી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ પૂર્વ, ઉમેશભાઈ સોની, પૂર્વ પ્રમુખ રાપર ભાજપ, ડોલરરાય ગોર, પૂર્વ પ્રમુખ ભાજપ, રામજીભાઈ સુરાભાઈ સોલંકી, સરપંચ સંગઠન પ્રમુખ શ્રી, બળવંતભાઈ ઠક્કર, પૂર્વ પ્રમુખ રાપર નગરપાલિકા, કમલસિંહ સોઢા, રાપર તાલુકા ભાજપ ઉપપ્રમુખ શ્રી, ભગુદાનભાઈ ગઢવી, રાપર નગરપાલિકા સદસ્ય, ભરતભાઈ ચંદુલાલ ઠક્કર, રાપર શહેર ભાજપ ઉપપ્રમુખ, પ્રવીણભાઈ, તાલુકા ભાજપના મંત્રી શ્રી, નશાભાઈ દયા, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી વીરુભાઈ વીરાભાઈ સોઢા, સરપંચ શ્રી માનદનભાઈ ગઢવી, મનજીભાઈ ભાટેસરા, દિનેશભાઈ કારોત્રા, ડાયાભાઈ રાઠોડ મહામંત્રી રાપર શહેર ભાજપ, દિનેશભાઈ ખીમજી કારોત્રા નગરપાલિકા સદસ્ય, વાલજીભાઈ ધરમસિંહ વાવિયા પૂર્વ નગરપાલિકા પ્રમુખ શ્રી, ભાવેશભાઈ ગારિયા, કેશુભા વાઘેલા પૂર્વ રાડા ચેરમેન રાપર, જસુભા જાડેજા ડાભુડા, અંબાવીભાઈ વાવિયા કેડીસીસી બેંક, મહાવીરસિંહ જાડેજા પધારશે. આટલા ભાઈઓને યાદ કર્યા અને સૌથી વાલા ભક્તજનો સહયોગ રહ્યો તો અમારા વિનોદભાઈ થાનકી, અમારા સંતોની પડખે જેમ અત્યારે ઊભા છે એમ હંમેશાની માટે અમારી સાથે જ રહ્યા છે. તો વિનોદભાઈ થાનકીને પણ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી પુષ્પની માળા પહેરાવી અને રૂડા રૂડા આશીર્વાદ પાઠવશે. બસ વાલા ભક્તજનો, રાજકીય દ્વારેથી પધારેલા મહેમાનોનો સૌ કોઈનો હૃદયથી અમે સ્વાગત કરીએ છીએ. ભલે પધાર્યા.
ખૂબ ખૂબ ધન્યવાદ ભક્તો. કેટલા સારા કામ થાય છે. આપણું રાપર મંદિર થયું, આટલો મોટો ચોક મળ્યો, વચ્ચે કોઈ ડિસ્ટર્બ નહીં, મોઢું એ ખુલ્લું મળ્યું. પણ જે વખતે રાડાના હાથમાં રાજ હતું, રાપરનું જ્યારે નવીનીકરણ થઈ રહ્યું હતું, ત્યારે એક વાત આ પ્રસંગે જરૂર કરીશ કે કન્યા છાત્રાલય લોહાણાનું, લોહાણા કન્યા છાત્રાલયમાં જવાનો રસ્તો આપણા મંદિરના ચોકમાંથી સીધો હતો, સીધો અને કાયદેસરનો રાડાએ માન્ય કરેલો હતો. હવે એ વચ્ચેથી રસ્તો કેમ કાઢવો? અને પાછું સમાજનો, લોહાણા સમાજના મેમ્બરમાં અગ્રસર ઘણા બધા કાર્યકર્તાઓ હતા. પણ યાદ કરીશ કચરા ભગતના વારસદાર મીરાણી પરિવારના જયંતિભાઈ ભગવાનના ધામમાં ગયા, એમની દીકરીઓ છે.